નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે ચેપ્ટર નંબર બેની અંદર મહત્ત્વનો ટોપિક છે મેઝરમેન્ટ, માપવાના જે નિયમો છે, રૂલ્સ ઓફ મેઝરમેન્ટ આપણે જોવા જઈ રહ્યા છીએ. તો ચેપ્ટર નંબર બેનો ટોપિક નંબર એક છે રૂલ્સ ઓફ મેઝરમેન્ટ, જે આઈએસ બારસો મુજબ આવે છે. મેઝરમેન્ટના જે રૂલ્સ છે મેઝરમેન્ટના જે રૂલ્સ છે એના માટે જે આઈએસ કોડ છે એ છે બારસો. આઈએસ બારસો કોડ મુજબ મેઝરમેન્ટ નક્કી કરવામાં આવેલા છે. તો એ મેઝરમેન્ટ જોઈએ તો સૌથી પ્રથમ જે મેઝરમેન્ટ બુક જે આવે, જે મેઝરમેન્ટ જે બુક આવે જેની અંદર મેઝરમેન્ટ લખવામાં આવે છે, એની અંદર માપ કઈ રીતે લખવામાં આવે? તો સૌથી પહેલાં આવે લેન્થ. લેન્થ એટલે કે લંબાઈ. ત્યારબાદ બીજા ક્રમમાં આવશે વિડ્થ એટલે કે પહોળાઈ. પછી ત્રીજું આવશે ડેપ્થ, ડેપ્થ અથવા તો હાઇટ એટલે કે ઊંડાઈ અથવા તો ઊંચાઈ. એ રીતે મેઝરમેન્ટની અંદર સ્ટેપ બાય સ્ટેપ લખવામાં આવે છે. પહેલાં આવશે લેન્થ, પછી બીજા નંબરમાં આવશે વિડ્થ, ત્રીજા નંબરમાં આવશે ડેપ્થ અથવા હાઇટ. ઠીક છે. હવે દરેક અલગ અલગ મટીરિયલને માપવા માટેના અલગ અલગ ક્રાઇટેરિયા જે છે એ આઈએસ બારસોની અંદર દર્શાવેલા છે. તો એ જોઈએ તો સૌથી પ્રથમ આપણે જોઈએ તો સૌથી પ્રથમ છે લિનિયર માપ, એટલે કે જે સીધું માપ છે એ માપવા માટે જે એની મિનિમમ માપ જે છે એ zero point zero one metre એટલે કે વન સીએમ છે. મિનિમમ આપણે વન સીએમ સુધી એની અંદર મેઝરમેન્ટ બુકની અંદર સીધા માપની અંદર ગણતરી કરી શકીએ છીએ. જ્યારે બી આ માપમાં zero point zero sorry zero point zero point five cm zero point five સીએમથી ઓછું હોય માપ, જ્યારે બી ઝીરો પોઈન્ટ ફાઇવ સીએમથી ઓછું માપ હોય તો એને આપણે ઝીરો તરીકે કન્સિડર કરીએ છીએ, આપણે એને કન્સિડર કરતા નથી મેઝરમેન્ટ બુકની અંદર. અને એ જ રીતે ઝીરો પોઈન્ટ ફાઇવ સીએમથી વધુ હોય તો એને આપણે સીધે સીધું વન સીએમ તરીકે ગણતરીમાં લઈએ છીએ. એ છે આઈએસ બારસોના પ્રમાણે લિનિયર માપ એટલે કે રેખીય માપની ગણતરીમાં. પછી એના બાદ બીજું જોઈએ તો આરસીસી સ્લેબ, આરસીસી જે સ્લેબ આવે છે, આરસીસી જે સ્લેબ ભરવામાં આવે છે એની જે જાડાઈ છે, એની જે વિડ્થ છે એ zero point zero zero five cm sorry metre સુધી કન્સિડર કરવામાં આવે છે.
Zero point zero zero five metre સુધી માપવામાં આવે છે. ત્યારબાદ ત્રીજું છે લાકડાની જાડાઈ, મીન્સ કે વુડન વુડન જ્યાં વર્ક આવતું હોય અને વુડનની જે વુડનની જે થિકનેસ છે એ zero point zero zero two એ zero point zero zero two metre સુધી માપવામાં આવતી હોય છે, બરાબર? ત્યારબાદ આવે છે શું કહેવાય, સળિયા એટલે કે સ્ટીલ. સ્ટીલની જે સ્ટીલનું જે લંબાઈ જે છે એ zero point zero zero five metre સુધી એ લેન્થ માટે, બરાબર? એ જ રીતે જે ડાયામીટર જે છે એ zero point zero zero one metre diameter આવશે. Minimum diameter zero point zero one સુધી આપણે કન્સિડર કરી શકીએ છીએ અને minimum length zero point zero zero five metre સુધી કન્સિડર કરી શકીએ છીએ સ્ટીલ માટે. ત્યારબાદ જ્યારે માની લો કે કોઈ રસ્તો છે, એટલે કે રોડ છે, બરાબર? રોડની અંદર આપણે કન્સિડર કરવામાં આવે તો વીસ સેન્ટીમીટર, ટ્વેન્ટી સેન્ટીમીટર કરતાં ઓછી લંબાઈને આપણે કન્સિડર કરતા નથી. વીસ સેન્ટીમીટર કરતાં ઓછી લંબાઈને આપણે કન્સિડર કરતા નથી. ત્યારબાદ એની જે જાડાઈ જે છે, એટલે કે જે વિડ્થ જે છે, એ zero point zero zero five metre સુધી એની વિડ્થ કન્સિડર કરવામાં આવે છે, બરાબર છે? રસ્તાની જ્યારે કોઈ આપણે લંબાઈ માપતા તો વીસ સેન્ટીમીટરથી નીચેની આપણે માપ એને ગણતા નથી અને ઝીરો પોઈન્ટ ઝીરો ફાઇવ મીટરની જાડાઈ સુધીનું માપ આપણે ગણતા નથી, બરાબર? ત્યારબાદ જ્યારે બી આપણે એરિયા માપીએ છીએ, મીન્સ કે ક્ષેત્રફળ, જ્યારે બી આપણે એરિયા માપીએ છીએ તો એરિયાની અંદર zero point zero one C M સુધી માપવામાં આવે છે. Zero point zero one C M metre સુધી માપવામાં આવે છે, બરાબર? પછી એ જ રીતે આપણે ઘન મીટર માપીએ, એટલે કે મીન્સ કે એરિયાને જો આપણે આ સ્ક્વેર મીટરની અંદર માપીએ છીએ, એ જ રીતે ઘન મીટર જાણે ત્રણ માપને ભેગા કરીને જ્યારે માપવામાં આવે ક્યુબિક મીટર, તો એને આપણે કઈ રીતે માપશું? એનો આપણો મિનિમમ જે માપ રહેશે એ પણ zero point zero one cubic metre રહેશે. આ રહેશે સ્ક્વેર મીટર, બરાબર? પછી વજન જે છે, એટલે કે વેટ, વેટ જે છે એ વન કેજી મિનિમમ માપવાનું રહે છે. ત્યારબાદ એક મહત્ત્વનો પોઈન્ટ આવે છે કે જે પ્લિન્થ જે છે એ પ્લિન્થના ઉપરના ઉપરના માપ અને નીચેના માપ બંનેનું અલગ અલગ માપ લખવાનું હોય છે, બરાબર? આ હતા મેઝરમેન્ટના આપણે IS બારસો પ્રમાણેના નિયમ. કયા કયા નિયમ ફરીથી એક જોઈ લઈએ તો મેઝરમેન્ટ બુકની અંદર સૌથી પહેલાં માપની કઈ રીતે લખવામાં આવશે? તો પહેલાં લંબાઈ લખવામાં આવશે, પછી વિડ્થ, પછી ડેપ્થ અથવા હાઇટ, બરાબર? ત્યારબાદ જ્યારે બી આપણે કોઈ લિનિયર માપ એટલે કે રેખીય માપને માપીએ છીએ તો zero point zero one meter સુધી જ આપણે કન્સિડર કરીએ છીએ, એટલે કે વન સીએમ સુધી કન્સિડર કરીએ છીએ. જ્યારે બી ઝીરો પોઈન્ટ પાંચ સીએમ કરતાં ઓછું માપ હોય તો એને આપણે ઝીરો કન્સિડર કરીએ છીએ અને ઝીરો પોઈન્ટ ફાઇવ કરતાં વધારે હોય તો આપણે ડાયરેક્ટલી એને એક સીએમ તરીકે ગણીએ છીએ. આરસીસી સ્લેબની જાડાઈ minimum zero point zero five C M મીટરથી ઓછી કન્સિડર કરતા નથી. વુડનની જે જાડાઈ છે, જે થિકનેસ છે, ઝીરો પોઈન્ટ ઝીરો ટુ મીટરથી ઓછી આપણે કન્સિડર કરતા નથી. ત્યારબાદ સ્ટીલની અંદર જે લેન્થ છે એ zero point zero five meter સુધીની મિનિમમ લેન્થ આપણે કન્સિડર કરીએ છીએ, એની નીચેની આપણે ઝીરો ગણીએ છીએ. ડાયામીટરની વાત કરીએ તો zero point zero one meter સુધીનું ડાયામીટર આપણે કન્સિડર કરીએ છીએ, ત્યાર નીચેનું હોય તો આપણે ઝીરો કન્સિડર કરીએ છીએ. પછી રોડની માપ કરીએ તો મિનિમમ વીસ સીએમ સુધીનું આપણે વીસ સેન્ટીમીટર સુધીનું આપણે લેન્થ ગણીએ છીએ, તેના નીચેની આપણે ઝીરો કરીએ છીએ. એ જ રીતે વિડ્થની વાત કરીએ તો ઝીરો પોઈન્ટ ઝીરો ફાઇવ મીટરની જે વિડ્થ હોય છે રોડની, ત્યાં સુધી આપણે કન્સિડર કરીએ છીએ, તેના નીચે આપણે ઝીરો કરીએ છીએ. એ જ રીતે એરિયાની વાત કરીએ તો જે સ્ક્વેર મીટરની અંદર આવે તો zero point zero one meter square meter સુધીનું માપ આપણે કન્સિડર કરવું પડે છે અને ક્યુબિક મીટરની અંદર ઝીરો પોઈન્ટ ઝીરો વનનું ક્યુબિક મીટર સુધીનું આપણે કન્સિડર કરવું પડતું હોય છે. જ્યારે વેટ આવે તો વેટ આપણે મિનિમમ વન કેજી સુધીનું આપણે કન્સિડર કરીએ છીએ. બીજી એક વસ્તુ જે મહત્ત્વની, જે આપણે છેલ્લે ચર્ચા કરી છે, પ્લિન્થને પ્લિન્થના જે નીચેના માપ હોય છે અને જે પ્લિન્થના ઉપરના માપ હોય છે એ બંનેના માપ અલગ અલગ રીતે દર્શાવવાના હોય છે. ઠીક છે, તો આજની અંદર આજના ટોપિકની અંદર આપણે આ ટોપિક પૂરો કરીએ છીએ. હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.